નમસ્કાર મિત્રો, શ્રીનિવાસ ગડકરીના સાથે આપનું સ્વાગત છે. મારી સામે હમણાં જે બેઠા છે એ એમનું નામ છે મિસ્ટર નરેશ જોરે અને એમનામાં એક ખાસિયત છે અને ખૂબી છે. એ કઈ ખૂબી અને ખાસિયત છે એ આપણે હમણાં જોઈશું અને સાંભળીશું અને એનો સાક્ષાત અનુભવ પણ કરીશું શું છે. તો આપના બંને હાથ છે એ આપ સમક્ષ લાવો અમારી આ ડાયરી. હા મિત્રો, કંઈક લાગ્યું, કંઈક અજુગતું લાગ્યું તમને, કંઈક નવું લાગ્યું? હા, આમના હાથમાં, બંને હાથમાં, જમણા અને ડાબા હાથમાં છ છ આંગળી છે અને જમણા હાથની પણ અને ડાબા હાથની પણ જે છેલ્લી છઠ્ઠી આંગળી છે એ કાર્યરત છે, એટલે કે કાર્ય કરે છે. આપ આ હાથ આંગળી હલાવો, છેલ્લી આંગળી બંને હાથની જો હલી રહી છે. અને એમાં ખાસિયત એ છે કે મેં જ્યારે એમણે પૂછ્યું, અચાનક મારું ધ્યાન ગયું હમણાં એટલે, કે આ શું છે, તો એમનો જે જવાબ હતો એ બહુ જ સાંભળવા અને બિરદાવવા યોગ્ય છે. તો આ બંને હાથમાં આપના જે છઠ્ઠી આંગળી જે છે, વધારાની આંગળી જે કહેવાય, એ કાર્યરત છે, તો એના વિશે આપ શું કહો છો, તમારું મંતવ્ય કહો.
હેલો, નમસ્કાર. એટલે તો હું નરેશ જોરે બોલું છું. મારા હાથમાં છ છ આંગળીઓ છે, એનામાં બી શંકર પાર્વતીનું રૂપ આપેલું છે. એકમાં જે છે એ અંગૂઠો, જો તમે જોઈ શકો છો, આ અંગૂઠાનો ભાગ છે, આ અંગૂઠાનો ભાગ છે, જોઈ શકો છો તમે. અને જે છે આ જે છે એ કરંગડીનો ભાગ છે, છેલ્લી આંગળી છેલ્લી.
એટલે કે છેલ્લી આંગળી, કરંગડી એટલે.
અને એનામાં બી એક એ છે કે એકમાં હડકું નથી અને એકમાં જો તમે જોઈ શકો છો કે વેડા નથી, એટલે આ વળતી નથી.
હમ વેડા. હા,
અને આ જે અંગૂઠાનો ભાગ છે એ વળે છે, આનામાં રેસો છે એટલે વેડા છે, એટલા માટે એ વળે છે.
આ વે એમાં વેડા છે.
એટલે કેવું કે એક શંકર પાર્વતીનું રૂપ આપ્યું છે, એક આ જે છે એ શંકર ભગવાનનું રૂપ છે અને આ પાર્વતી માતાનું રૂપ છે.
હમ શંક
અને આ અંગૂઠો છે, અંગૂઠાનો શેપ આપ્યો છે અને આ કરંગડીનો શેપ આપ્યો છે.
બરાબર. તો તમને આ સ્ફૂર્ણા અને પ્રેરણા ક્યારે થઈ કે ભાઈ મારા હાથમાં શંકર અને પાર્વતી છે, એવું તમને પહેલેથી કંઈક અંદાજો હતો કે?
નહીં, આ નીતિનભાઈ ગરગડે આવ્યા, બરાબર, શ્રી શ્રીનિવાસ ગડકરી આવ્યા અને એમને જોયું અને એમને મેં ઉત્તેજનાથી એમને કીધું હું કે મારા અંદર જે જે આંગળીઓ આપી છે એનામાં હું મને શંકર પાર્વતીનું રૂપ દેખાય છે.
હા, Shrinivas Gadkari, શ્રીનિવાસ શ્રીનિવાસ ગડકરી. હા, સ્ફૂર્ણા થઈ તમને, પ્રેરણા થઈ.
પ્રેરણા થઈ અને એ રૂપ દેખા દેખાયો મને.
હા. હમ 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 હા
અને મેં એમને કીધું કે મારા અંગૂઠો અને આંગળી બંનેનો શેપ જુઓ, તે અલગ અલગ આવે છે અને એનામાં એકમાં વેડા છે અને એકમાં વેડા નથી.
હા હા, બરાબર. હા. નથી. હમ.
અને એમનું હું તે દિલથી શુક્રિયા કરું છું કે આ વિડીયો લઈ અને હું આગળ મોકલશે અને એના પ્રત્યે અમને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
હા. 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 ના, વિડીયો તો છે, પણ તમે જે કીધું ને કદાચ કે મને આપણી વાત થઈ ત્યારે કે ભાઈ ઘણા લોકો આ ખામી તરીકે જોતા હોય છે.
હા હા એટલે અમુક લોકો, અત્યાર સુધી હું બેતાલીસ વર્ષનો થયો છું, અત્યાર સુધી આમ કોઈ જ કર્યું નથી કે જોયું નથી, અને લોકો કહે છે કે આ છ આંગળી છે, આ છે, તે છે એમ, એટલે લોકો એક માનવા તૈયાર નથી કે આ બી હોઈ શકે છે.
હમ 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 એટલે હા, બોલો બોલો બોલો.
અને સોરી, અને બીજું કે અત્યાર સુધી કોઈ આવો ફોલોઅપ મારાથી લીધો જ નથી, પણ આ ભાઈ જે છે એમના પ્રતિ મને એટલો રિસ્પોન્સ મળે છે અને પ્રેરણા મળી છે કે ના, તમે આ એક સારું છે તમારે, એટલે વિડીયો તમે મને શેર કરવા દેશો.
હમ. હા. હા હા હા. હમ.
તો મેં કીધું હા, વાંધો નહીં, આ તમારું મારાથી તમારું સારું થતું હોય તો પછી એ વિડીયો લેવા હું મને વાંધો છે.
હમ હમ હમ. હમ હમ હમ. હા, બરાબર છે. એટલે એમનો કહેવાનો આશય એ છે મિત્રો કે કેટલાક લોકો ખામી ગણતા હોય છે, પણ મારો સ્વભાવ એમને એવો લાગ્યો કે એમાં ખૂબી જાણવાનો કે ખૂબી કાઢવાનો પ્રયત્ન કર્યો, અને એટલે મેં એમને પૂછ્યું દિલથી અને પ્રેમથી, તો એમણે પ્રેમપૂર્વક મને હા પણ પાડી કે હા સાહેબ, શ્રીનિવાસ ગડકરી સાહેબ, કે તમે આ વિડીયો લો અને વાંધો નહીં અને શેર પણ કરજો. પણ એમની જે સદભાવના છે મારા માટેની એ પણ બિરદાવવા યોગ્ય છે કે ઘણા લોકો એવું હોય કે ના, મારે નથી કરવું, કે હાથમાં છ આંગળી છે, પણ એ બહુ દિલથી અને જેવી રીતે શંકર પાર્વતીનું કીધું. તો વિડીયો સમાપ્ત કરતાં પહેલાં કે આપણે જે નાનકડો ઇન્ટરવ્યૂ જેવો લઈ રહ્યા છે બે પાંચ મિનિટનો, તો એ એ પૂર્ણ કરતાં પહેલાં આપણે હર હર મહાદેવ તો બોલવું જ રહ્યું.
હર હર મહાદેવ.
તો કે હર હર મહાદેવ, અને મહાદેવ આવે એટલે ગણપતિ બાપ્પા આવે તો જય ગણેશ પણ કહીએ આપણે.
અરે પાર્વતી, ગણપતિ બાપા મોરયા.
અને જે રીતે હું મારા તમામ વિડીયો જે કે આવા ઇન્ટરવ્યૂ છે પૂર્ણ કરું છું, તો એ નમસ્કાર, ધન્યવાદ, શ્રી રણછોડરાય કી જય, ભારત માતા કી જય, અસ્તુ કરીને હું સંપૂર્ણ કરું છું. તો આને પણ આ જ રીતે આપણે પૂર્ણ કરીશું આ વિડીયોને. તો નરેશભાઈ જોરેનો આ આપ જે જોયો, હાથમાં છ આંગળી, ફરી એક વખત કહું છું, બંને હાથમાં, એક હાથમાં વેડા છે, એક હાથમાં વેડા નથી. જે હાથમાં વેડા છે એ શંકર ભગવાન એટલે કે અંગૂઠો, લિંગ પુલ્લિંગ, અને જે ડાબા હાથમાં વેડા નથી એમાં એક જ હાડકું છે એ સ્ત્રીલિંગ પાર્વતી. શંકર પાર્વતીનું સ્વરૂપ બંને એક સાથે બતાવી દઉં ફરી એકવાર. શંકર પાર્વતીનું સ્વરૂપ, શંકર અને પાર્વતીનું સ્વરૂપ આ એક સાથે, આ પાર્વતી અને આ શંકર આ રહ્યા. અને હવે હાથ બંને પાછા થોડા ખોલી લીધો બંને સાથે આ રીતે. હા, અને જો આપ જોઈ શકો છો, અંગૂઠો નજીક કરો, બંનેનો અંગૂઠો નજીક એટલે બંને હાથ સીધા, હા એ રીતે, હા એમ આપ જોઈ શકો છો. તો હવે આપ મને રજા આપશો. ફરી એકવાર ધન્યવાદ, નમસ્કાર. શ્રી રણછોડરાય કી જય, ભારત માતા કી જય, વસ્તુ.